મિત્રો, શું તમે ફેક્ટરીમાં સિક્કા બનતા જોયા છે અને તે શેમાંથી બને છે? ફેક્ટરીમાં સિક્કા અને શું તમે જાણો છો કે સિક્કા કયા બને છે? તો આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ફેક્ટરીમાં સિક્કા કેવી રીતે બને છે. તો ચલો શરૂ કરીએ. જેમ તમે જાણો છો કે સિક્કાઓ સ્ટીલના બનેલા હોય છે, પરંતુ કદાચ તમને ખબર નહીં હોય કે સ્ટીલની સાથે તેની કેટલીક અન્ય ધાતુઓ પણ ભળી જાય છે. સિક્કાઓ બનાવવા માટે ત્રણ પ્રકારની ધાતુઓની જરૂર પડે છે. પ્રથમ સ્ટીલ, બીજી નિકલ અને ત્રીજી આયર્ન. હવે આ ત્રણેય ધાતુઓને સારી રીતે ગ્રાઉન્ડ કરવામાં આવે છે અને આ પછી ગરમ ભઠ્ઠી હોય છે. હવે આ ભઠ્ઠી જોયા પછી તમે સમજી જ ગયા હશો કે આગળનું શું થવાનું છે. હા, આ ધાતુઓને મિશ્રણ આ ભઠ્ઠીની અંદર મૂકીને બરાબર ઓગાળવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો કે આ ભઠ્ઠી કેવી રીતે આગ ફેલાવી રહી છે અને તે જ્વાળામુખીની જેમ ઓછી દેખાતી નથી. આ મિશ્રણ તેની અંદર સારી રીતે પીગળી રહ્યું છે અને તે જ સમયે અહીં હાજર આ કામદારો આ મોલ્ડને મદદથી ગરમ પ્રવાહીને એવા આકારમાં તૈયાર કરે છે જે દેખાય છે આના જેવું કંઈક. હવે આ કામ ખૂબ જ ગરમ છે, ત્યારબાદ તેને ઠંડુ કરવા માટે રાખવામાં આવે છે અને પછી તેને એક અલગ આકારમાં કંઈક આના જેવું દેખાઈ રહેવા લાગે છે. હવે આ સિક્કાઓની લંબાઈ અને જાડાઈ અલગ અલગ છે. તમને જોયા પછી તમે વિચારતા હશો કે તેમના સિક્કા કેવી રીતે બનાવવામાં આવશે. જુઓ મિત્રો, આ આખી પ્રક્રિયા હમણાં જ શરૂ થઈ છે. આ સળિયા અહીંથી લેવામાં આવે છે અને તેને રોલરની મદદથી યોગ્ય રીતે પ્રિન્ટ કરવાની આવે છે. તે મુજબ જ તેને પાતળો કરવામાં આવે છે. આ કરવા માટે સૌ પ્રથમ આપણે રોલરમાં એક બાજુનો લાંબો શેડો મૂકીએ છીએ અને પછી આ રોલર તેનું કામ બતાવવાનું શરૂ કરે છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો કે આ સડો કેવી રીતે બહાર આવે છે. હવે તે ખૂબ જ પાતળા થઈ ગયા છે. મશીનની અંદર એક બાજુથી અને પછી કટિંગ મશીનની તેની કામ શરૂ કરે છે. ધીમે ધીમે આ રીતે ગોળ સિક્કાઓ કાપે છે. ચલો તમને જણાવીએ કે આ મશીન એક મિનિટમાં સિત્યાવીસ હજારથી વધુ સિક્કા કાપીને બહાર કાઢે છે, જે ખૂબ જ ઝડપી ગતિ છે. હવે અહીંથી જે કચરો રહે છે તે ફરી એકવાર એ જ ભઠ્ઠીમાં નાખીને ઓગાળે છે. બાદમાં તેનો ઉપયોગ કરીને સિક્કાને ફરીથી પટ્ટી બનાવવામાં આવે છે. હવે ચાલો તેને આગળના પ્રોસેસર તરફ જઈએ તો જ્યાં આ સિક્કાઓ એક પ્રકારની ધાતુની રેતીની વચ્ચે રહી જાય છે, જ્યાં તેઓ આ રીતે ફરતા રહે છે. આ પ્રક્રિયા કરવામાં આવે છે જેથી આ સિક્કા ચમકે અને તેના ચમકવા લાગે. અહીં તેના પર પાણીના છંટાવ આપવામાં આવે છે અને તેને લાંબા સમય સુધી આ રીતે ફેરવવામાં આવે છે. જુઓ, હવે આ સિક્કા પર ડિઝાઇનિંગનું કામ તેની બાજુના પ્રોસેસરમાં થવા જઈ રહ્યું છે. તમે ઘણીવાર સિક્કાઓની વચ્ચે બનેલી ડિઝાઇન જોઈ હશે, જેમાં પાંચના સિક્કા તમે તેમના આગળ અને પાછળ આવી ડિઝાઇન જોઈ શકો છો. હવે તે ખરેખર હાથની મદદથી બનાવવામાં આવતું નથી, પણ હવે સ્વાભાવિક છે કે આટલા નાના સિક્કા પર હાથ વડે ડિઝાઇન બનાવવી ખૂબ જ મુશ્કેલ કામ છે. તેથી આ કામ કરવા માટે હાઈટેક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. તો ચલો અમે તમને બતાવીએ કે આ સિક્કા ઉપર કેવી રીતે ડિઝાઇનિંગ કરવામાં આવે છે. હવે અહીં હાજર કોમ્પ્યુટરની મદદથી પહેલા બે પ્રકારની ડિઝાઇન બનાવવામાં આવે છે, એક નેગેટિવ ડિઝાઇન અને બીજી પોઝિટિવ ડિઝાઇન. હવે અહીં આ કોમ્પ્યુટરની મદદથી આ સિક્કાઓની ડિઝાઇન તૈયાર કરીને મોકલવામાં આવે છે. સરકારને મંજૂરી માટે મોકલવામાં આવે છે, જ્યાં સરકાર આ ડિઝાઇનને ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરે છે અને જો તે યોગ્ય લાગે તો તેને મંજૂરી પણ આપે છે. હવે તેને પંચિંગ માટે આ મશીનમાં લાવવામાં આવે છે, જ્યાં આ મશીન આ રીતે આ સિક્કા ઉપર આ ડિઝાઇનને પંચ કરે છે. આ પછી તમે કંઈક આ રીતે દેખાવા લાગે છે. આ મશીનનું નામ છે ડાઇન મશીન. હવે આ પહેલાં સિક્કાઓને આ મશીનની નીચે રાખવામાં આવે છે અને પછી આ મશીન પંચિંગનું કામ કરે છે. અહીં એક બાજુ સિક્કાની આગળની બાજુ પંચ કરવામાં આવી રહી છે અને બીજી બાજુ સિક્કાની પાછળની બાજુ છાપવામાં આવી રહી છે. હવે આ મશીન એટલું ઝડપી છે કે તે એક મિનિટમાં લગભગ સાતસો વીસ સિક્કા છાપે છે અને આખી પ્રક્રિયા કર્યા પછી આખરે આ સિક્કા તૈયાર થઈ જાય છે અને પછી તે ભારતીય રિઝર્વ બેંકમાં મોકલવામાં આવે છે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો.